નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાક્ષી નજીક ખાંભા મહુવા હાઈવે ઉપર પુલની વચ્ચે તિરાડો પડી જતા નીચે ધાતરવડી નદી દેખાઈ રહી છે. તેમ છતાં પણ જોખમી રીતે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. રાજુલાના મજાદર નજીકથી પસાર થતા ભાવનગર સોમનાથ હાઈવે ઉપર થોડા દિવસ પહેલા જ પુલમાં બે વખત ગાબડું પડ્યું હતું, ત્યારે ભાક્ષી નજીક ધાતરવડી નદી પરનો પુલ એ અતિ જોખમી બન્યો છે. પુલની વચ્ચે જ મોટી તિરાડો પડી છે, તેમ છતાં પણ આ માર્ગ ઉપરથી દિવસ રાત ભારે વાહનો પણ પસાર થતા હોય છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા હજી કોઈ સમારકામ હાથ ધરવામાં આવ્યું નથી. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર આસપાસમાં ભરડિયામાં બ્લાસ્ટિંગને કારણે પુલની આ સ્થિતિ બની છે. ખાંભા મહુવા હાઈવે ઉપર ભાક્ષી, વાવેરા, ધારેશ્વર, આગરિયા, વીજપડી, રાજુલા, સાવરકુંડલા, ખાંભા અને મહુવા જતા લોકો પસાર થઈ રહ્યા છે, પરંતુ તંત્રના અધિકારીઓ હજી સુધી દેખાયા નથી. ભૂતકાળમાં પણ ભાવનગર સોમનાથ હાઈવે પર પુલ પર તિરાડ સર્જાવાની ઘટના સર્જાઈ ચૂકી છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે પુલનું સમારકામ જરૂરી બન્યું છે. Bureau report, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.